જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ Lohana Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભારત વિકાસ પરિષદ દ્વારા વિવિધ પ્રકલ્પો દ્વારા થતી કામગીરી અંગે દિનેશભાઈ ઠક્કર દ્વારા માહિતી આપવામાં આવી હતી. ગુરુ મહિમા વિશે અમૃતલાલ પઢિયાર દ્વારા વિવિધ ઉદાહરણો સહિત સમજ આપવામાં આવી હતી. શાળાના તમામ ગુરુજીઓનું વિદ્યાર્થીઓ દ્વારા કુમકુમ તિલક કરી, પૂજન કરી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. શિક્ષક શ્રી ભરતભાઈ પ્રજાપતિનું શ્રેષ્ઠ શિક્ષક તરીકે સાલ, પ્રમાણપત્ર, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બે તેજસ્વી વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાસ્કરભાઈ રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. મુકેશભાઈ પી પઠિયાર દ્વારા કાર્યક્રમની આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા માલગઢ આદર્શ હાઈસ્કૂલ ખાતે ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો. ગુરુ પૂર્ણિમા અંતર્ગત શેઠ શ્રી લચ્છાજી હિન્દુજી માળી આદર્શ હાઈસ્કૂલ માલગઢ ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દિનેશભાઈ વી ઠક્કર પ્રમુખ, પ્રવીણભાઈ સાધુ મંત્રી, અમૃતલાલ પઢિયાર ટ્રસ્ટી, ડોક્ટર જગદીશભાઈ ઠક્કર, મિલનકુમાર રાવલ આચાર્ય, પૂજાબેન કે ઠક્કર સહસંયોજિકા, આનંદભાઈ ઠક્કર સંયોજક પ્રચાર પ્રસાર, લલિતભાઈ અગ્રવાલ, બીનાબેન ઠક્કર અને કલ્પેશભાઈ ઠક્કર જોડાયા હતા. વંદે માતરમનું ગાન ડોક્ટર જગદીશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્ય મિલનકુમાર રાવલ દ્વારા શાબ્દિક સ્વાગત કર્યા બાદ પુષ્પગુચ્છથી ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
મંચસ્થ અમારા શાખાના ફાઉન્ડર ટ્રસ્ટી શ્રી અમૃતભાઈ ભટિયા સાહેબ, ડૉક્ટર જગદીશભાઈ, મંત્રી શ્રી પ્રવીણભાઈ, શાળાના આચાર્ય શ્રી મિલનભાઈ રાવલ સાહેબ, વાલી મંડળના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ, આનંદભાઈ, કલ્પેશભાઈ, લલિતભાઈ, પૂજાબેન અને બીનાબેન તથા સમગ્ર સ્ટાફગણ અને વહાલા બાળકો. આમ તો દર વર્ષે માલગઢ સ્કૂલમાં, શેઠ શ્રી એલ એચ આદર્શ માલગઢ સ્કૂલમાં આપણે આ ગુરુવંદન છાત્ર અભિનંદનનો કાર્યક્રમ કરીએ છીએ. આજે પણ આપણે એ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. હવે ભારત વિકાસ પરિષદની આમ જોવા જોઈએ તો લગભગ બાસઠ વર્ષ પહેલા ઓગણીસો ને ત્રેસઠમાં બાર જાન્યુઆરીએ સ્થાપના થઈ હતી.